નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ પ્રેસિડેન્ટ કપ. જી હા, પ્રેસિડેન્ટ કપ અને પ્રેસિડેન્ટ કપની ફાઇનલ રમાવા જઈ રહી છે. ફાઇનલની ફર્સ્ટ ઇનિંગ પૂરી થઈ ચૂકી છે અને સેકન્ડ ઇનિંગ શરૂ થવા જઈ રહી છે. વરસાદના વિઘ્ન વચ્ચે પણ ખૂબ જ સારી રીતે પ્રેસિડેન્ટ કપ પૂર્ણ થવાને આરે આવી ચૂક્યો છે, કે કારણ કે માત્ર હવે એક જ ઇનિંગ બાકી છે. તો ત્યારે આયોજકોમાંના એક જિગીશભાઈની સાથે વાતો કરીશું. જિગીશભાઈ, પ્રેસિડેન્ટ કપની શરૂઆત કરવામાં આવી, સૌથી વધારે સોળ ટીમોએ ભાગ લીધો, સૌથી વધારે છસો ને અડતાલીસ ખેલાડીઓ ભાગ લીધો, શું જણાવશો?
ખૂબ જ સરસ. આદરણીય જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ જ્યારે બીજી વાર એમને પ્રમુખ તરીકે રિપીટ કર્યા ત્યારે એક અમારું ટુર્નામેન્ટનું આયોજન એમના સન્માન માટે એક રાખવાનું આયોજન નક્કી કરેલું હતું. મારી સાથે જગદીશભાઈ મોદી અને મુકેશભાઈ અગ્રવાલે પણ મારે કહેવાય કે ભાગ લીધેલો અને અમે ત્રણ જણાએ આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું. સૌ પ્રથમ આઠ ટીમનું આયોજન રાખેલું હતું, પરંતુ લોકોની ચાહના અને લોકોની માંગણી હતી કે ભાઈ અમારી પણ ટીમ આવે, અમારી પણ ટીમ આવે, એમ કરીને આખા જિલ્લાના લગભગ દરેક જગ્યાથી ઓનર લેવાની એક ભાવના હતી. આખા જિલ્લાના દરેક જગ્યાથી આપણે પ્લેયરો લેવાની એક ભાવના હતી. એટલે આપણે ટીમો આઠની જગ્યાએ બાર કરીને બારમાંથી પણ વધારે કરીને સોળ કરી, જે પ્રથમવાર સોળ ટુર્નામેન્ટ કહેવાય કે સોળ ટીમોની ટુર્નામેન્ટનું આયોજન થયું અને કહેવાય કે અધર એટલે છસો ને અડતાલીસ જેટલા પ્લેયરો રજીસ્ટ્રેશન થયા. આ પ્લેયરોનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે, એમને ઓપ્શન થયું, હરાજી થઈ, ખબર પડી કે આટલા સારા સારા ખેલાડી નવસારીમાં લોકો પાસે છે. અને નવસારી કહેવાય છે કે કહેવાય ક્રિકેટ પ્રેમી નગરી છે કે અહીંયા ભૂતકાળમાં ખૂબ સારા સારા ક્રિકેટરો આ નવસારી ન્યાય આપ્યું છે. સયાજી નગરી છે, બરોડાના હિસાબે ક્રિકેટનો પ્રેમ નવસારીના વર્ષોથી કહેવાય કે આપણા અરસાઓથી મળતો આવ્યો છે. ત્યારે આ સારા ક્રિકેટરો આપણને નાના નવા છોકરાઓને પ્લેટફોર્મ મળે એ હેતુ ભૂરાભાઈ શાહ સાહેબનો હતો.
धन्यवाद साथी कमेंटेटर्स दीपक भवन जी पहले बल्लेबाजी करते हुए सीमित ओवर की फाइनल मैच में पिचहत्तर रन बनाए और छिहत्तर रनों का टारगेट दिया जा रहा है इस मैच को जीतने के लिए टीम इलेवन वाई अब्रामा की ओर से।
એના માટે અમે લાઈવ કહેવાય કે લાઈવનું પણ આયોજન કર્યું છે. આપના ચેનલ મારફતે પણ આપણે લાઈવ કરી રહ્યા છે, જેના માટે આપને પણ અમે આભાર માનીએ છીએ. અને આ લાઈવ માધ્યમથી લોકો જોઈ રહ્યા છે પ્લેયરોને, સારા સારા પ્લેયરો કરે છે. આજે અમારા આયોજકમાં એક એવા કિરણભાઈ મોદીના મહેનત થકી કરણભાઈ અંબાલા અને જે ઘણા સારા સારા ખેલાડીઓ જે ભારતના સારા ટેનિસ ખેલાડી કહેવાય એ સૌ પણ આજે ગ્રાઉન્ડ પર આવેલા હતા અને એમણે પણ આ મેચ નિહાળી અને એમણે પણ ખૂબ સારા અભિનંદન આપ્યા છે કે નવસારીમાં ખૂબ સારું ક્રિકેટ ટેલેન્ટ છે અને આવી ટુર્નામેન્ટ કરવાથી એ લોકોનું ટેલેન્ટ બહાર આવશે, અમે લોકો જોઈશું તો અમને પણ એ લોકોના ભવિષ્યમાં મોટી ટુર્નામેન્ટમાં લેવા માટે એક અમને ઇન્સ્પિરેશન મળશે.
हर्ष को है जो बैट्समैन जल्दी से जाए क्योंकि आपको जल्दी से मैच आज से समाप्त करना है। तो आप देख सकेंगे कि बैट्समैन बाहर चले गए हैं, खास ध्यान रखें बल्लेबाजी करने वाली टीम भाई पुलिस व्हाइट
એના માટે અમારો પણ એ લોકો આભાર માન્યો અને આ ટુર્નામેન્ટ ખૂબ સારી રહી. સોલે સોળ ટીમના ઓનરોને ખૂબ ખૂબ અમે અભિનંદન આપી આભાર માનીએ છીએ. અને અમારા જે પાર્ટીના શીર્ષ નેતૃત્વ છે, અમારા ધારાસભ્ય રાકેશભાઈ બી છે, આરસી પટેલ સાહેબ પણ આવીને ગયા, એટલે સૌ આ ધારાસભ્યોનો, જિલ્લા ભાજપ પ્રમુખશ્રીનો સૌનો આભાર માનીએ કે અમને આ ટુર્નામેન્ટ રમવા માટે પરમિશન આપી અને એવો ખૂબ સારી સક્રિયતા દાખવી.
की जोड़ी मैदान के ऊपर के साथ
આ ખૂબ સુંદર ટુર્નામેન્ટ આજે અહીંયા પૂર્ણ થવા જઈ રહી છે.
ખૂબ સરસ ટુર્નામેન્ટ પૂર્ણ થવા જઈ રહી છે. બીજા આયોજકોમાંના એક એવા જગદીશભાઈ, જગદીશભાઈની સાથે વાતો કરીશું. જગદીશભાઈ, જ્યારે આયોજનની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે સ્વપ્ને પણ વિચાર નતો કે ભાઈ થોડોક વિલન બનશે વરસાદ, પણ એ વિલન બનવા છતાં પણ તમે હિંમત નથી હાર્યા, તમારી ટીમ હિંમત નથી હારી અને ખેલાડીઓ પણ હિંમત નથી હાર્યા અને ખૂબ જ સારી રીતે અને આજે ફાઇનલ પણ પૂર્ણતાના આરે આવી ગઈ છે. અને તમે જોયું એ મુજબ કે પહેલી ઇનિંગ પૂર્ણ થઈ ચૂકી છે. કેવો અનુભવ રહ્યો, કેવી મહેનત કરવી પડી?
સો ટકા. જ્યારે અમે પહેલી વખત વિચાર્યું ત્યારે કે આપણે પ્રેસિડેન્ટ કપ રમાડવો જોઈએ અને ત્યારે અમે ચર્ચા કરી, જે રીતે જિગીશભાઈએ કીધું કે પહેલા આઠ ટીમનું આયોજન કરેલ હતું, લોકોની ડિમાન્ડ વધતા બાર કરી, એમાં પણ ડિમાન્ડ પૂરી ન થતા અમારે છેવટે સોળ ટીમ કરવી પડી. ખેલાડીઓ પણ ખૂબ સપોર્ટ કર્યો છે. લગભગ છસો ને અડતાલીસ જેટલા પ્લેયરોએ રજીસ્ટ્રેશન અમારા લિંક પર કર્યું હતું. અને વિલંબની વાત કરું તો પહેલા આયોજન એકવીસ થી પચીસ નું હતું, પણ ઉપરવાલાની મહેરના કારણે, વરસાદના કારણે અમારે વિલંબ થયું, પરંતુ સફળતાપૂર્વક આજે ટુર્નામેન્ટ પૂરી થવા જઈ રહી છે. આજે જ બપોરે તમે કદાચ તમારા ચેનલ દ્વારા લાઈવ બતાવવામાં આવી છે. અહીં ઇન્ડિયાના ટેનિસ પ્લેયર, સ્ટાર પ્લેયરો અહીં ટુર્નામેન્ટમાં આવ્યા છે અને અહીં માહોલ જોઈને ગયા છે અને ખૂબ સારા માહોલમાં નવસારી જિલ્લાના ખેલાડીઓ રમી રહ્યા છે અને ખૂબ સપોર્ટ મળ્યો છે. દર્શકોએ પણ ખૂબ સપોર્ટ આપ્યો છે. આજે જે આ લાઈવ થઈ રહ્યું છે એમાં લગભગ પંચાવન હજાર લોકોએ આ મેચને જોઈ છે, એ પણ એક નવસારી માટે મોટી વાત છે. અને લગભગ આવી ટુર્નામેન્ટો થવી જોઈએ અને અમારો વિચાર પણ છે કે દિવાળીમાં વેકેશન સમયે એક મોટી ટુર્નામેન્ટ અહીં આ ગ્રાઉન્ડ પર પણ રમાડીશું.
ખૂબ સારી વાત કહેવાય. દિવાળી વખતે એક બીજી ટુર્નામેન્ટ પણ આજ ગ્રાઉન્ડ ઉપર રમાવવામાં આવશે. વિરામ બાદ નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો જેમની કરછીનો સ્વાદ હંમેશા જીભ પર રહે છે એવા છુકાજી આજે ટીમના ઓનર છે અને એમની ટીમ જે ખરી એ હાલ બેટિંગ કરી રહી છે અને ફાઇનલમાં આવી છે. છુકાજી ઇલેવન વિશે છુકાજી શું જણાવી રહ્યા છે? છુકાભાઈ, શું ચાલે છે અત્યારે મનમાં, કેવી ગલમસલ ચાલે છે? કારણ કે છ ઓવરની અંદર છોતેર રનનો ટાર્ગેટ મળ્યો છે, શું જણાવશો?
છ અંદર છોતેર રન થઈ ગયા છે. અમને હજુ હજી બી વિશ્વાસ છે, આજે બી વિશ્વાસ છે કે છોતેર રન થઈ ગયા છે. કોઈ બી માણસ હારે જીત, હાર જીત તો બે નંબરની વાત છે. થાય હાર જીત જરૂરી છે જીવનમાં. હારે તો માણસ બીજી વાર જીતી શકે.
હારે તો માણસ બીજી વાર જીતી શકે. બહુ સાચી વાત કરી. અને મહત્વની વાત એ છે કે અત્યારે જે કંઈ પણ ક્રિકેટ ફીવર ચાલી રહ્યો છે, ક્રિકેટ ફીવરની અંદર સુકાભાઈ જે ખરા હંમેશા દેખાય છે, સાથે છન્નાભાઈ બાજુમાં બેઠા છે. છન્નાભાઈ, કેવો સપોર્ટ આપી રહ્યા છો?
ખૂબ સારો સપોર્ટ. હજુ તો ચાર ઓવર રમવાની બાકી છે અને અમારા ખેલાડીઓ સો ટકા જીતશે, એમાં કઈ કહેવાનું નથી. હજુ તો અગિયાર ખેલાડીઓ, નવ દસ ખેલાડીઓ અમારી પાસે પડ્યા છે. આ ટુર્નામેન્ટનો કપ અમે ઘરે લઈને જશું, પ્રેસિડેન્ટ કપ.
વાહ, ક્યા બાત હૈ! કે પ્રેસિડેન્ટ કપ અમે ઘરે લઈને જશું. ચુકાભાઈ કરતા છન્નાભાઈને કોન્ફિડન્સ વધારે છે અને તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ છ ઓવરની અંદર છોતેર રન બનાવવાના છે અને ખૂબ સારી રીતે બેટિંગ ચાલી રહી છે. આ ફાઇનલ છે અને ફાઇનલની અંદર અબ્રામાની સાથે ચુકાજી ઇલેવન આવી પહોંચી છે અને આ પ્રમાણે આજે પ્રેસિડેન્ટ કપ જે ખરો પૂર્ણાહુતિને આરે આવી ચૂક્યો છે. પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જેમણે કોમેન્ટેટર તરીકે સેવા આપી છે અને જે પોતે પણ ક્રિકેટ પ્રેમી છે તેમની સાથે વાતો કરી છે. દીપકભાઈ, આજે ફાઇનલ ચાલી રહી છે, ફાઇનલની અંદર કઈ કઈ ટીમો આવી છે, શું ટાર્ગેટ આપવામાં આવ્યું છે, કારણ કે સેકન્ડ ઇનિંગ ચાલી રહી છે અને આપ શું ઈચ્છો છો કે કોણ જીતે છે અને કઈ રીતેનો આખો માહોલ રહ્યો આ મેચ દરમિયાન?
જે ફાઇનલની અંદર બે ટીમોએ ભાગ લીધી છે, વાયસીકે અબ્રામા અને ચુકાજી ટાઇટન્સ વચ્ચે આ ફાઇનલ રમાઈ રહી છે, જ્યાં પર જ્યાં ચુકાજી ટાઇટન્સ પહેલી બોલિંગ કરી હતી અને વાયસીકે અબ્રામા બેટિંગ કરી હતી. પંચોતેર રન કરવામાં છોતેર રનનો ટાર્ગેટ આપવામાં આવ્યો છ ઓવરની અંદર. અને
શું લાગે છે કોણ જીતશે? અને આઠ ઓવરમાંથી છ ઓવર કરવામાં આવી કારણ કે સાંજ થઈ ગઈ છે, આજે ફાઇનલ પૂર્ણ કરવાની છે. થોડોક વરસાદ પણ વિલન બન્યો હતો, પણ છતાં પણ દર્શકો અને ક્રિકેટરોનો કોઈ પણ ઉત્સાહ ઓછો નથી થયો. શું જણાવશો?
જે ટીમો બહુ મજબૂત છે અને આમાં જે પણ જીતશે પણ જીતશે એમાં દર્શક અને ક્રિકેટર જીતશે એની અંદર, અને ખૂબ જ ટફ છે એની અંદર કે પ્રિડિક્શન અહીંયા ફેલ છે. તમે જે બી પ્રિડિક્શન કરશો એ સો ટકા અહીંયા ફેલ જ થશે.
તમે જુઓ છો એ મુજબ કે ચુકાજી અત્યારે બેટિંગ કરી રહ્યું છે. અબ્રામાની બેટિંગ પૂર્ણ થઈ ચૂકી છે. અબ્રામાએ છ ઓવરની અંદર પચોતેર રન બનાવ્યા છે. તો સામે જે ખરું એ હવે ચુકાજીની ટીમ જે ખરી બેટિંગ માટે આવી છે અને છ ઓવરની અંદર છોતેર રન કરવાના છે. અને આપ જુઓ એ પ્રમાણે અત્યારે જ એક સિક્સ વાગી છે અને સિક્સ વાગતાની સાથે જ ગીત પણ આવ્યું. તો આ પ્રમાણે આજે જે પ્રેસિડેન્ટ કપ નવસારી ગ્રાઉન્ડ પર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે એનું ફાઇનલ થવા જઈ રહ્યું છે અને ફાઇનલની અંદર સેકન્ડ ઇનિંગ્સ શરૂ થઈ ચૂકી છે અને સેકન્ડ ઇનિંગ્સની અંદર અત્યારે તમે જુઓ એ પ્રમાણે કે ખૂબ જ સારા અંદાજની અંદર ક્રિકેટરો રમી રહ્યા છે, જેમાં નવસારી ડિસ્ટ્રિક્ટને આખું આવરી લેવામાં આવ્યું હતું અને કુલ સોળ ટીમોએ ભાગ લીધો હતો. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. કોણ જીતે છે, કેવો માહોલ છે એ પણ દર્શાવશું. નિહાળતા રહો navsari live.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે છુકાજી ઇલેવન જે ખરી, છુકાજી ટાઇટન્સ રનરઅપ થઈ છે અને રનરઅપ ને પચોતેર હજાર રૂપિયાનો ચેક સાથે જ ટ્રોફી અને તમે જોશો એ પ્રમાણે કે કેશ પ્રાઇઝ પણ આપી દેવામાં આવી છે. એટલે કે ટ્રોફી અને કેશ પ્રાઇઝ ની અંદર પચોતેર હજાર રૂપિયા છે અને જે છુકાજી ટાઇટન્સ ને ફાળે જઈ રહી છે. તો જે પ્રેસિડેન્ટ કપ બે હજાર પચીસ છે, પ્રેસિડેન્ટ કપ બે હજાર પચીસ ની અંદર ટ્રોફીના વિજેતા છુકાજી ટાઇટન્સ અને એના માલિક સાથે જ કેપ્ટન અને તમે જુઓ એ પ્રમાણે કે આયોજક અને પ્રેસિડેન્ટ કપ જેના માટે રમાડવામાં આવ્યો હતો એવા ભુરાભાઈ શાહ સહિત આ ટ્રોફી આપવામાં આવી રહી છે. જે પ્રમાણે આપ નિહાળો છો એ મુજબ કે વાયસીકે અબ્રામા ચેમ્પિયન્સ બન્યું છે Navsari District Premier League President Cup બે હજાર પચીસ ની અંદર. અને તમે જુઓ એ પ્રમાણે કે આખી ટીમ આવી ચૂકી છે અને મંચ પર પણ જેટલા મહાનુભાવો હતા તમામ પોતાની જગ્યા પર ઉભા થઈ અને એક લાખ પચીસ હજાર રૂપિયા રોકડ અને સાથે જે ટ્રોફી એનાયત કરવામાં આવી રહી છે વાયસીકે અબ્રામા. જ્યાં વાયસીકે અબ્રામા ટીમ જે ખરી Navsari District Premier League President Cup બે હજાર પચીસ ની અંદર આપ જોશો એ પ્રમાણે કે તમામે તમામ મહાનુભાવો જે ખરા એમના હસ્તે એમને રોકડ રકમની સાથે એક લાખ પચીસ હજાર ટ્રોફી એનાયત કરવામાં આવી રહી છે. તો આ પ્રમાણે જે પ્રેસિડેન્ટ કપ રમાયો હતો, પ્રેસિડેન્ટ કપની પૂર્ણાહુતિ આજે થઈ છે અને પ્રેસિડેન્ટ કપ જે ખરો એ વરસાદના વિઘ્ન વચ્ચે પણ નિર્વિઘ્નપણે પૂર્ણ થયું છે. તો આજ પ્રમાણે આવા નવા સમાચારો માટે આપ નિહાળ કરો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂત સાથે હું મહેશ ભટ્ટ.